નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની એક મોટી ખબર મળી રહી છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. જે આ મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો મળતી માહિતી પ્રમાણે આરોપીએ ગાઝિયાબાદથી ફોન કર્યો હતો. વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે રાજધાની દિલ્હીથી આ સમયે ત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીંયા દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. તો વધુ જણાવી દઈએ કે આરોપ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને મુખ્યમંત્રીને જાનથી મારી નાખવાની ત્યારે ધમકી આપી હતી. ત્યારે વધુ એ પણ મિત્રો જણાવી દઈએ કે પોલીસના જણાવ્યું હતું કે મોડી રાત્રે ગાઝિયાબાદ પોલીસ પીસીઆર પર ફોન આ ગયો હતો અને જણાવવામાં આવી રહ્યું છે કે આરોપીએ મોડી રાત્રે 11 વાગે કોલ આવ્યો હતો. જો કે જેના પછી ત્યારે ગાઝિયાબાદ પોલીસે ત્યારે મિત્રો દિલ્હી પોલીસને તેને જાણકારી આપી હતી. તો હાલ આરોપીનો ફોન બંધ છે. જો કે વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો પોલીસ આ ઘટના અંગે તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.